आपकी होटल के ऊपर नाम लिखा है आशीर्वाद, मालिक का नाम यूनिस, होटल का नाम लिखा है श्रीराम भोजनालय, मालिक का नाम मोहम्मद, ये नहीं होना चाहिए।
SMCની બેઠકમાં સુરત ભાજપના કોર્પોરેટર વિજય ચોમાલે આ માંગ કરી. વિજય ચોમાલે કહ્યું કે નવરાત્રીમાં ખેલૈયાઓ રાત્રે ગરબા રમીને પરત ફરતી વખતે હોટલ અને રેસ્ટોરન્ટમાં ખાણીપીણી માટે જતા હોય છે. રેસ્ટોરન્ટના માલિકો દ્વારા હોટલનું જે નામ રાખવામાં આવે છે તે કંઈક અલગ હોય છે અને મૂળ માલિક અલગ હોય છે. એક રીતે કહેવા જઈએ તો હિન્દુઓને વિધર્મીઓ દ્વારા ગેરમાર્ગે દોરીને પોતાની હોટલ્સ ચલાવવામાં આવી રહી છે.
आप अपनी होटल खुद के नाम से चलाओ ना, किसने रोका है आपको व्यापार करने से? करो, उसकी कोई प्रॉब्लम नहीं है हमें, लेकिन आप गुमराह करते हो समाज को, जनता को, ये हरगिज भी स्वीकार नहीं होगा।
સાથે જ તેમણે મહાનગરપાલિકાને લોકોને આ રીતે ગેરમાર્ગે દોરતા હોટલ માલિકો સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે.
मैं महानगर पालिका के अधिकारियों से विनती करता हूँ, एक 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 दुकान का सर्च करें और वहाँ जिम्मेदारी के साथ में यदि किसी ने भी कोई गड़बड़ करी है तो उसके ऊपर कार्रवाई की जाए।
શ્રાવણ માસ દરમિયાન યુપીમાં યોગી સરકારે આવો જ નિર્ણય લીધો હતો, જે બાદ દેશભરમાં વિવાદ ઊભો થયો હતો. દેવેન ચિત્તે, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.